આજે નાની વાતમાં આપણે હરજી સૂરજનો પ્રસંગ, આમ તો ગુણમાલમાં આવી ગયો છે, પણ આજે આ માહોલ છે તો આપણે હરજી સૂરજનો આ પ્રસંગ લઈએ. અત્યારે હું આ ગુણમાલમાંથી નહીં, gopallal સ્વરૂપામૃતમાંથી પાના નંબર છ્યાસી સત્યાસીમાંથી લઈશ. હરજી સૂરજનો પ્રસંગ છે રાજકોટનો. ગોપાલલાલજી જ્યારે વિભાજીના મહેલમાં રાજકોટ બિરાજે છે ત્યારે હરજીભાઈ સુરજભાઈ અને ગંગાધરભાઈ ભેટિયા, આ ગંગાધરભાઈ ભેટિયા જે મોહનદાસ કાણાના કારણિક છે, એ ગંગાધર ભેટિયાને શરણદાન મળ્યું છે ત્યારે જ, એ વખતે જ જ્યારે ગોપાલલાલજી રાજકોટમાં બિરાજે છે. આ પ્રસંગ આપણે પહેલાં લેવાઈ ગયો હતો. હવે આગળ કે સુરજભાઈને પ્રભુ શ્રી ગોપાલલાલજીએ તેમને શ્રી હસ્તાક્ષર પધરાવી આપ્યા હતા. પ્રભુજીમાં એમને ખૂબ ભાવ હતો, એમની અનન્યતા એવી હતી, જ્યારે કોઈ વૈષ્ણવ આંગણે પધારે ને એમને પ્રેમથી સત્કાર કરતા અને તેમને પ્રભુતુલ્ય માનતા. મોડી રાત્રિ સુધી ભગવત ચર્ચા ચાલતી. સત્સંગમાં પૂરો પ્રેમ હતો. પ્રભુની સેવામાંથી વૈષ્ણવનો સત્કાર કરવામાંથી અવકાશ જ મળતો નહોતો. હવે એક દિવસ એવો પ્રસંગ બન્યો કે રાત્રિના સમયે હરજીભાઈ અને સુરજભાઈ બંને સાથે બેઠા છે અને ભગવત ચર્ચા કરવા બેઠા છે. સુરજભાઈ સાંભળે છે અને પ્રભુજીના ગુણગાન ગાવા અને સાંભળવામાં એક તાન બની ગયા છે. એટલે જે એક શ્રવણપાન કરે છે અને એક સત્સંગ કરે છે, એક શ્રવણપાન કરાવે છે, એ મુજબ આનંદમાં સમય જાય છે. તેમાં શંકા હોય તો ખુલાસા કરે. પ્રભુજીની અદ્ભુત લીલાનું વર્ણન શાંતિથી આનંદથી કરી રહ્યા છે. એવા આનંદના સમયે એક વિઘ્ન કરતું વાતાવરણ સર્જાયું. હવે આ બાજુ ભગવદ્ ગોષ્ઠ ચાલતી હોય, એકદમ ધ્યાનથી સાંભળતા હોઈએ, એમાં વિક્ષેપ પડ્યો. તેમની સામેની શેરીમાં એક વાણિયા વાણિક નગરશેઠ રહેતા હતા. એમને ત્યાં છોકરાની વહુને ખોળો ભરવાનું મુહૂર્ત હતું, શ્રીમંતનું મુહૂર્ત હતું. એટલે બારગામના સગાવાલા આવ્યા હતા અને ઘરમાં રાંદલ માતાને તેડ્યા છે. એટલે ખોળો ભરવાની જે કાંઈ પણ વિધિ છે એ પ્રમાણે રાંદલ માતાને તેડ્યા છે ને ત્યાં બધી વિધિ ચાલે છે. બધા જમી પરવાનીને રાંદલ માતાજી પાસે બેઠા છે. ક્યાં? સામે નગરશેઠના ઘરે. અહીંયા હરજી કે હરજી શ્યામજી, અરે હરજી સુરજ, હરજી સુરજના ઘરે ભગવદ વાર્તા ચાલે છે અને સામેના પાડોશમાં આ વાતાવરણ છે આ પ્રકારનું. બધા જમી પરવાની અને રાંદલ માતાજી પાસે બેઠા છે ને ત્યાં એક ચારણ ભૂઈ આવી અને આવીને માતા પાસે ઘોડો ખૂંદવા લાગી. ઘડીક નાચે ઘડીક ફરે, એ પ્રમાણે ત્યાં ભારે ઘોંઘાટ થઈ રહ્યો છે. એટલે કે હવે આ ઘોંઘાટને કારણે અહીંયા ભગવદ્ ગુણાનુવાદમાં વિક્ષેપ પડે છે અને સૌ સ્ત્રીઓ મળીને જુદી જુદી જાતના ગીતો ગાઈ રહી, એટલે ઘોંઘાટ વધતો ગયો.
આ બધી ધાંધલ ધમાલ જોઈ ભગવદીઓ જે સુરજને, હરજી સુરજ છે ને, ક્રોધ ચડ્યો કે ભગવદ વાર્તામાં આનંદમાં વિક્ષેપ થાય એ કેમ સહન થાય? સુરજભાઈ તો ક્રોધથી લાલચોળ બની ગયા. પોતે ત્યાં ગયા ને જે ભણે જે ભૂઈ ધૂણતી હતી એને જોરથી એક લપડાક મારી દીધી, એટલે લાફો ચોડી દીધો. ત્યાંના બધા સ્તબ્ધ થઈ જોઈ રહ્યા. ભૂઈ વિચારમાં પડી ગઈ કે આ કોઈ દેવી કોપ છે. એથી બધો ડોળ છોડીને ત્યાંથી ચાલતી થઈ. સુરજભાઈ માતાજી પાસે ગયા, એટલે કે હવે જ્યાં માતાજી પેલા ઓલા તો જતા રહ્યા છે, જે ઘોડો ખૂંદતા હતા, ધૂણતા હતા, એ ભૂઈ તો જતા રહ્યા, પણ ત્યાં આગળ જે રાંદલ માતા તેડેલા છે એ રાંદલ માતા પાસે ગયા સુરજભાઈ અને એને પહેરાવેલા બધા ઘરેણાં ઉતારી લીધા અને પોતાના સંગી હરજીભાઈ પાસે ભક્તિ રૂપી અમૃત પીવા બેઠા. હવે પાછા પોતાના ઘરે જતા રહ્યા. એટલે એટલો બધો ક્રોધ આવેશ આવી ગયો ને કે જેના કારણે જ્યાં જે જે વસ્તુને કારણે ભગવદ વાર્તામાં વિક્ષેપ પડ્યો એ વસ્તુ ન જોઈએ. એ પ્રમાણે આ હર સુરજભાઈએ ગુસ્સો વ્યક્ત કર્યો, ત્યાં રોષ વ્યક્ત કર્યો. બીજે દિવસે સવારમાં આખા ગામમાં ખબર પડી ગઈ કે અહીંયા માથાકૂટ થઈ ગઈ. વાણીઓ તમામ ને ભેળા લઈને રાજા વિભાજામ પાસે ફરિયાદ કરીને ઇન્સાફ લેવા ગયા. રાજા વિભાજામ કોણ? આપણા ઠાકોરજીના જ સેવક છે. સુરજભાઈને મનમાં કાંઈ ડર નથી, તેને તો પ્રભુ ઉપર પૂર્ણ વિશ્વાસ છે અને પ્રભુના ભજનમાં ભંગ થવાથી આ કાર્ય બન્યું હતું. રાજાએ સુરજભાઈને પોતાની પાસે તેડાવ્યા, સત્ય વાતનો ખુલાસો ખુલાસો કરવા જણાવ્યું. હવે રાજા તો આપણા છે ને, આપણા છે એટલે કે ન્યાય કરે, વૈષ્ણવ છે, ખોટી વાતનો સાથ ન આપે અને સાચું શું છે જાણે, એટલે પક્ષપાતીવાળું નિર્ણય નહીં, પણ બંને પક્ષેથી સાંભળે છે. એટલે ખુલાસો કરવા કહ્યું વૈષ્ણવને કે શું વાત હતી, ખુલાસો કરો, તમારો પક્ષ રજૂ કરો. જે બીના બની હતી તે સુરજભાઈએ વિભાજામ પાસે રજૂ કરી. વિભાજામ પણ એ જ પ્રભુના સેવક. તેણે અપરાધીને દોષરહિત ઠરાવીને માલ પાછો અપાવ્યો. બધા વાણિયાઓએ સુરજભાઈ પ્રભુના સાચા સેવક છે એમ માન્યું. એટલે આ રીતે વાત પૂરી થઈ ગઈ, સમાધાન થઈ ગયું, રાજાનો ફેસલો આવી ગયો, એટલે હવે પછી કાંઈ આગળ વાત વધી નહીં. પેલી ચારણ વિચારવા લાગી કે રાત્રે તો મેં માર ખાધો, એ કોઈ ખરેખર દૈવી જીવ છે, એનો પરચો આ ઓછો નથી, કારણ કે મને જે લપડાક મારી છે ને હજી સુધી મન બળે છે, માટે હું એનું શરણ ગ્રહું, મારામાં પાપ ક્યાંથી રહેશે પછી? એટલે પાપ એમને એવું અંદરથી ભાવ જ આવ્યો કે હું એમ એમના શરણે જાઉં, પછી હું પાપમાંથી નિવૃત્ત થઈ જઈશ, એનાથી મારો ઉદ્ધાર થશે. એથી ત્યાં જઈને ક્ષમા માગી, મનમાં જરા પણ રોષ ન રાખ્યો અને ગોપાલાલજીના સેવક થયા. તેને દેવીદાસ અને હરિદાસ નામના બે પુત્ર.
તે પણ તેમને નામ પમાડીને, એટલે એ પણ આપણા ગોપાલાલજીના સેવક થયા. અને હરિદાસે ગંભીર ગુણનું વર્ણન કર્યું છે, ગંભીર ગ્રંથ, એ આ ચારણબાઈના પુત્ર છે, એવા કૃપાપાત્ર થયા. એટલે અમણો gopallal જે પદ છે એ એમના બીજા દીકરા દેવીદાસનું બનાવેલું છે. તો આ બે આપણે જાણ્યા. આ વાત ઉપરથી આપણે ઘણું બધું આપણને આમાં જાણવા મળે છે. એક તો કે આપણા ઠાકોરજીથી મોટું કોઈ નથી, કોઈ દેવી દેવતાનું સામર્થ્ય નથી અને આપણે અન્યાશ્રય ન કરવો. આપણામાં કોઈ દેવી દેવતાને સ્થાન જ નથી. આપણે ચિદ્રુપના પ્રસંગમાં પણ જોયું ને કે દેવી માથું ઝુકાવીને ઊભી રહી, જેમને વશ હતી ને એમનું પણ ન માની. કેમ? કેમ કે ધણી તો ઠાકોરજી જ છે, સર્વસમર્થ હોય, આપણા ઠાકોરજીથી મોટું કોઈ નથી. અને દેવીએ તો એમ આજ્ઞા કરેલી છે ગઈકાલે ચિદ્રુપના પ્રસંગમાં કે હું તો એમની દાસી થવાને પણ લાયક નથી. તો આપણે આપણો અહોભાવ રાખવો જોઈએ, આપણી ખુમારી હોવી જોઈએ અને ક્યારે આપણે આપણા ઠાકોરજીથી મન ચલાયમાન ન થાય એના માટે સત્સંગ કરતા રહેવું જોઈએ. આટલું જ બોલી મારી નાની વાતને વિરામ આપું છું. બોલો શ્રી ગોપાલ લાલ કી જય.